ગૃહે ગૃહે ગાયત્રી મહાયજ્ઞ. કાલિકા પુરાણમાં બતાવ્યા પ્રમાણે યજ્ઞથી દેવ, યજ્ઞથી પ્રજા, યજ્ઞથી સમસ્ત સંસારના જીવ પ્રાણી સ્થિર રહે છે. યજ્ઞ ઉપર બધાનું ભવિષ્ય નિર્ભર છે અને આ આખું જગત યજ્ઞમય છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત તારીખ ત્રેવીસમી મે ગુરુવાર બે હજાર ચોવીસના રોજ સવારના નવથી બાર સમય દરમિયાન વિશિષ્ટ કાર્યક્રમ એક સમયે સમસ્ત વિશ્વમાં લાખો ઘરોમાં સંપન્ન થશે. આ પ્રસંગે ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર દ્વારા એકસો આઠ ઘરોમાં આયોજન રાખવામાં આવેલ છે.
ॐ प्रणोर्मुखप्रणस्तु.
એની અંદર સત્તર ઘરની અંદર કાર્યક્રમ ચાલુ છે અને.
વસ્ત્ર ધોતો વસ્ત્રમ સમર્પયામિ. યજ્ઞોપવિત આપી દો. યજ્ઞોપવિત છે તમારી પાસે બેન અહીં? યજ્ઞોપવિત હોય તો.
થાય અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ વહે એ ભાવ સાથે સૂર્ય ભગવાનને એક આહુતિ.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ.
વિશ્વવંદનીય.
આદરણીય અમારા ડીએમ સાહેબ કે જેઓ ડીવાયએસપી તરીકે હા તરીકે પોતે નિવૃત્ત લીધા છે, એમના ઘરે આજે આ મહાયજ્ઞ સફળ અને સંપન્ન થવા જઈ રહ્યો છે. પરમ પૂજ્ય ગુરુદેવનું સપનું છે કે મનુષ્ય માત્રમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગનું વાતાવરણ બને, એવા ભાવ સાથે આ બુદ્ધ પૂર્ણિમાનો શુભ દિને રાબેતા મુજબ દર વર્ષે આ કાર્યક્રમ સફળ અને સંપન્ન થઈ રહ્યો છે. હાલમાં શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અખંડ જ્યોતિ કલશ યાત્રા પણ સમગ્ર ભારત દેશમાં જે પોતે યાત્રા નીકળેલી છે અને એવા શુભ ટાણે માતાજીની જન્મ શતાબ્દી આવી છે બે હજાર છવ્વીસમાં, અને સાથે સાથે ગુરુદેવની સાધનાના પણ બે સો વર્ષ પૂરા થવા આવ્યા છે. અને સાથે સાથે આપ સૌને વિનંતી છે કે આ દેવ કાર્ય, શ્રેષ્ઠ કાર્ય કંઈક જન્મના સત્કર્મ પછી આપણને મળ્યો છે. પરમ પૂજ્ય ગુરુદેવ નવો યુગ લાવવાની જે યોજના કહે છે એ મનુષ્યમાં દેવત્વ લાવવા માટે, એટલા માટે ગાયત્રીની સાધના સર્વોપરી છે, મનુષ્ય માત્રનું ભલું કરનારી. અને એટલું જ નહીં, ગાયત્રી એક બ્રહ્માસ્ત્ર છે, વેદ મંત્ર છે, દેવ મંત્ર છે, જેના દ્વારા લોકો સાધના કરી અને પોતાના જીવન લક્ષ્યને પરિપૂર્ણ કરી શકે છે. આવો સદકાર્ય, આવું દેવ કાર્ય આજે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ નિમિત્તે સંતરામપુર ગાયત્રી શક્તિપીઠ સફળ અને સંપન્ન થયું છે. માટે આપ સૌને વિનંતી છે, આ દેવ કાર્યમાં સૌ જોડાઓ અને પોતાના જીવનને ધન્ય બનાવો.
અખંડ જ્યોત ચાલે છે ઓગણીસો અઠ્ઠાણુંથી. એવી રીતે શાંતિકુંજ હરિદ્વારમાં ગુરુદેવે પણ ઓગણીસો ને છવ્વીસમાં અખંડ જ્યોત ચાલુ કરી છે અને માતાજીનો જન્મ પણ ઓગણીસો છવ્વીસમાં થયો છે. એના સો વર્ષ થવા આવ્યા છે, અઠ્ઠાણું વર્ષ ચાલે છે. એટલા માટે અખંડ જ્યોતિના રૂપમાં આપણા સંતરામપુરમાં દેવ દિવાળી પર અખંડ જ્યોતિ કલશ યાત્રા આવે છે. તે વખતે આપણે બધાએ ભેગા મળીને, આખી સોસાયટી ભેગા મળીને સ્વાગત કરીશું, આરતી કરીશું. એવા સદકાર્ય દેવકાર્ય આપણે કરતા રહીએ. ઘરમાં આપણા જીવનમાં સુખ અને શાંતિ સમૃદ્ધિ મળશે. વિશેષમાં આજે આપણે દક્ષિણાનો સમય આવે છે ત્યારે તમારું સમયદાન ભગવાનના કામ માટે અડધો કલાક કલાક, કેમ કે કમાવામાં આઠ કલાક, આરામ કરવામાં આઠ કલાક, બે કલાક ભોજન કરીએ તો વીસ કલાકથી આ ચાર કલાક વધ્યા, તો ચાર કલાકમાં ઓછામાં ઓછો સારા પુસ્તકોનું વાંચન કરીએ. અમારો સનાતન હિન્દુ રાષ્ટ્ર છે. વેદો, પુરાણો, શ્રુતિ, ગીતા, રામાયણ, મહાભારત, કોઈ પણ સારા શાસ્ત્રનું જ્ઞાન પણ આપણા જીવનમાં હોવું જોઈએ, જેથી આપણી પેઢીને પણ જ્ઞાન મળે. બીજી એક વાત છે, ગુરુજીએ બત્રીસો પુસ્તકો લખ્યા.